Painted, painless learning.
એ હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત કરું છું તમારું Pented Learningમાં. હું છું તમારો દોસ્ત મેઘાણી સર. આપણી પ્રશ્ન બેંક જે આવી છે, જેની અંદર બે પ્રશ્નપત્ર આપેલા છે અને બાકી વિભાગ એ બી સી ડીના બધા મોસ્ટ આઈએમપી દાખલા આપેલા છે. એમાં જે છે આપણે લોકો શું કહેવાય કે પ્રશ્નપત્ર નંબર એકનો વિભાગ ડી કરવાના છીએ. ઓલરેડી વિભાગ એ, બી અને સી આપણે અપલોડ કરી દીધો છે. તમે જોયો ન હોય તો એ વિડીયોઝ જોઈ લો. આ પ્રશ્ન બેંકમાંથી પૂછાવાની શક્યતા સૌથી વધુ રહેલી છે. સો ડિયર સ્ટુડન્ટ, પ્લીઝ આ પ્રશ્ન બેંક તમે સોલ્વ કરી લેજો અને સાથે એમાં આપેલા બે પ્રશ્નપત્ર તમે સોલ્વ કરી લેજો. હવે દીકરાઓ, આપણે પેપર સોલ્યુશન બેચ લોન્ચ કરવાના છીએ અને શરૂ કરવાના છીએ, જેમાં વીસ પ્રશ્નપત્ર કરવાના છીએ, ગણિત, વિજ્ઞાન, ઇંગ્લિશ અને સમાજ. જે તમારી શું કહેવાય કે રવિવાર, રવિવાર, રવિવાર અને પછી અઠ્યાવીસ તારીખથી રેગ્યુલર પેપર તમારા શરૂ થઈ જશે. દર રવિવારે ત્રણ પેપર સોલ્વ કરશું, બરાબર? અને પછી અઠ્યાવીસ તારીખથી રોજ એક એક સોલ્વ કરશું. સો તમને વધુ ઇન્ફોર્મેશન મેળવવી હોય તો આપણી એપ્લિકેશનમાં શું કે વિડીયો અપલોડ થઈ ગયો છે જોઈ લો, અથવા તમે છ્યાસી વીસ છ્યાસી વીસ અડસઠ નંબર ઉપર તમે કોલ કરશો તો જે છે એ મેમ તમને બધું સમજાવી દેશે. એક વખત એપ્લિકેશન ડાઉનલોડ કરી લો તો ત્યાં પણ તમે જે છે પેપર સોલ્યુશન બેચની માહિતી મેળવી શકશો. ડન છે? ઓકે, હાલો આગળ વ્યા જઈએ. ડિયર સ્ટુડન્ટ્સ, આપણને ખબર છે કે વિભાગ ડીની અંદર ટોટલ આઠ પ્રશ્નો આપ્યા હોય ને આપણે પાંચ લખવાના હોય. કયા પાંચ લખાય? તો પહેલી વસ્તુ તો એ કે ભાઈ બે પ્રમેય કરીને જવાના, એક તો થેલ્સનો પ્રમેય ને એક પ્રતિપ્રમેય. એટલે આ બે પ્રમેય કરો તો બેમાંથી એક પ્રમેય તો એક્ઝામની અંદર હશે જ. નંબર ટુ, અને સાથે સાથે પ્રશ્ન ચેપ્ટર નંબર ચારમાંથી એક દાખલો હશે, ચેપ્ટર નંબર પાંચમાંથી એક દાખલો હશે, એટલે ચાર દાખલા થઈ ગયા. બે પ્રમેય એટલે છઠ્ઠા ચેપ્ટરમાંથી, ચોથું ચેપ્ટર, પાંચમું ચેપ્ટર અને પછી બે આંકડાશાસ્ત્ર અને બે સંભાવના. ડન છે? તો તમને ખબર છે કે તમે આંકડાશાસ્ત્ર સંભાવના તો મૂકવાના જ નથી, પણ સાથે સાથે આપણે લોકો ચોથું ચેપ્ટર, પાંચમું ચેપ્ટરના પણ દાખલા હું તમને સોલ્વ કરાવી દઈશ. બે એવી સંખ્યા શોધો, આ ચોથા ચેપ્ટરનો દાખલો છે, ધ્યાન રાખો. બે એવી સંખ્યા શોધો કે જેમનો સરવાળો સત્યાવીસ અને ગુણાકાર એકસો ને બ્યાસી હોય. બહુ સિમ્પલ છે દીકરાઓ, આપણને બે સંખ્યા ખબર નથી એટલે આપણે ધારી લઈએ કે ધારો કે ધારો કે મોટી સંખ્યા મોટી સંખ્યા એક્સ છે, મોટી સંખ્યા એક્સ છે અથવા પ્રથમ સંખ્યા એક્સ છે. હાલો ને આપણે એવું રાખીએ, પ્રથમ સંખ્યા એક્સ છે. હાલો ડન છે. હવે દીકરાઓ બે સંખ્યાનો સરવાળો આપણને સત્યાવીસ કીધો છે. જો જેમનો સરવાળો સત્યાવીસ હોય, અગર પ્રથમ સંખ્યા સત્યાવીસ છે, પ્રથમ સંખ્યા એક્સ છે, તો બીજી સંખ્યા કઈ હશે? સત્યાવીસ માઇનસ એક્સ. સિમ્પલ છે. હાલો ડન છે. તો બીજી સંખ્યા કઈ હશે? બીજી સંખ્યા બીજી સંખ્યા સત્યાવીસ માઇનસ એક્સ. ઘણા બધા એક્સ માઇનસ સત્યાવીસ કરે, અહીંયા દાખલામાં ભૂલ પડે, એક્સ માઇનસ સત્યાવીસનું આવે, સત્યાવીસ માઇનસ એક્સ આવે, બરાબર. હવે તમે કહો કઈ રીતે, તો એપ્લિકેશન ડાઉનલોડ કરો, એમાં આ દાખલો ડીપલી સમજાવેલો છે અને ફ્રી છે, એ દાખલાના પૈસા નથી, એટલે એ નહીં, ખાલી એપ્લિકેશન તમે ડાઉનલોડ કરો એટલે તમને એમાં સરસ રીતે સ્ટેપ વાઇઝ આખું સમજેલું છે. પણ આપણે અત્યારે આગળ વધીએ. હવે આપણને શું કીધું, તમને ગુણાકાર એકસો ને બ્યાસી છે, એટલે એક્સ એમનેમ કૌંસમાં સત્યાવીસ માઇનસ એક્સ, આ બેનો ગુણાકાર કર્યો એકસો ને બ્યાસી. પહેલી સંખ્યા એક્સ, બીજી સંખ્યા એક સત્યાવીસ માઇનસ એક્સ, આ બેનો ગુણાકાર કેટલો એકસો ને બ્યાસી છે. હવે એક્સનો ગુણાકાર સત્યાવીસ સાથે કરો એટલે સત્યાવીસ એક્સ માઇનસ એક્સનો ગુણાકાર એક્સ સાથે કરો એટલે એક્સ વર્ગ બરાબર એકસો ને બ્યાસી. એક્સ વર્ગ માઇનસમાં છે, આપણને પ્લસમાં જુએ છે, એટલે એને આપણે આ બાજુ લઈ જશું, એટલે એક્સ વર્ગ એમનેમ, સત્યાવીસ એક્સ પ્લસ છે, આ બાજુ આવે તો માઇનસ થાય અને વત્તા એકસો ને બ્યાસી અહીંયા બરાબર કરીને આપણે મૂકી દઈએ ઝીરો. તેથી દીકરાઓ આપણને સમીકરણ મળી ગયું એક્સ વર્ગ માઇનસ સત્યાવીસ એક્સ વત્તા એકસો ને બ્યાસી બરાબર ઝીરો. હવે પાડવાના છે અવયવ. તો અવયવ કેમ પાડશું એ આપણને બધાને આવડે જ છે. એક્સ વર્ગ માઇનસ સત્યાવીસ એક્સ વત્તા એકસો ને બ્યાસી બરાબર ઝીરો. અવયવ પાડવા માટે આપણે સ્વાધ્યાય બે પોઈન્ટ બેની અંદર પણ શીખ્યા છે અને સ્વાધ્યાય ચાર પોઈન્ટ બેની અંદર પણ શીખ્યા છે. પેલી અને છેલ્લી સંખ્યાનો ગુણાકાર કરવાનો. એક્સ વર્ગની આગળ આપણને કંઈ આપ્યું નથી એટલે એક છે, છેલ્લી સંખ્યા એકસો ને બ્યાસી, બેનો ગુણાકાર કરો એટલે એકસો બ્યાસી એકા એકસો ને બ્યાસી. બંનેનો સરવાળો, હવે બે સંખ્યા એવી ગોતવાની કે એનો ગુણાકાર એકસો ને બ્યાસી થાય પણ સરવાળો કેટલો થાય, સત્યાવીસ થાય. તો હવે બે સંખ્યા કેમ ગોતવાની, તો કે તેર અને ચૌદ. તો ચૌદ ગુણ્યા તેર કરો એટલે એકસો ને બ્યાસી અને ચૌદ વત્તા તેર કરો એટલે કેટલો જવાબ આવે, સત્યાવીસ. ચલો ડન છે, બે સંખ્યા મળી ગઈ. આ બે સંખ્યાનો ગુણાકાર કરો તો એકસો બ્યાસી અને આ બે સંખ્યાનો સરવાળો કરો એટલે સત્યાવીસ. આગળ વધીએ, એક્સનો વર્ગ એમનેમ માઇનસ વત્તા એકસો ને બ્યાસી બરાબર ઝીરો એમનેમ. પેલું પદ મૂકવાનું, માઇનસ નિશાની, વત્તા એકસો બ્યાસી એમનેમ મૂકવાનું. આ સત્યાવીસ એક્સ નહીં મૂકવાનું, એની જગ્યાએ બે સંખ્યા ગોતી મૂકવાનું, ચૌદ એક્સ અને તેર એક્સ એટલે વત્તે ઓછે ઓછા. દીકરાઓ હવે આપણે આમાંથી કોમન કાઢવાનું છે. એક્સ વર્ગ અને માઇનસ ચૌદ એક્સમાં કોમન શું નીકળે, એક્સ, એટલે કાઢી નાખીએ ભાઈ. તો વધ્યું શું, એક્સ માઇનસ ચૌદ. કેમ, એક્સ વર્ગ એટલે બે એક્સ હતા, એક એક્સ નીકળ્યો, એક એક્સ વધ્યો, ચૌદ એક્સમાંથી એક્સ નીકળી ગયો એટલે ખાલી ચૌદ વધ્યા. ડન છે. હવે દીકરાઓ આ જે માઇનસ છે એ એમનમ અને આ કૌંસ એમનમ, એક્સ માઇનસ ચૌદ બરાબર ઝીરો. ડન છે. ઓકે, આને આપણે સાઈડમાં મૂકી દઈએ. પીપી પીપી પીપી. હાલો ભાઈ સાઈડમાં આવી આવો. નો આવ્યું એ હાલો હા, તો આવ્યું ભાઈ, ટન ટન. હાલો ભાઈ, ડન છે દીકરો. હજી એક વખત આ જે પેલું કૌંસ મળ્યું એ બીજું કૌંસ એમનેમ એક્સ માઇનસ ચૌદ બરાબર ઝીરો. તેર એક્સમાંથી એક્સ અંદર ઘૂસી ગયા એટલે શું બચ્યું? તેર. અહીંયા મૂકી દઈએ. ઇક્વલ બ્રેકેટ છે એ વન ટાઈમ મૂકવાનું, એટલે કે એક્સ માઇનસ ચૌદ અને આનું એક બ્રેકેટ એટલે એક્સ માઇનસ તેર બરાબર ઝીરો. હવે કરી નાખવાનું બ્રેકેટ ઓપન, એટલે શું થાય? એક્સ માઇનસ ચૌદ બરાબર ઝીરો ઓર એક્સ માઇનસ તેર બરાબર ઝીરો. માઇનસ ચૌદ છે આ બાજુ આવે તો પ્લસ થાય, એટલે એક્સ બરાબર ચૌદ ઓર માઇનસ તેર છે આ બાજુ આવે તો પ્લસ થાય, એટલે એક્સ બરાબર તેર. તો અહીંયા આપણને બે જવાબ મળે, બરાબર? એક્સનો જવાબ ચૌદ મળે અને બીજા એક્સનો જવાબ જે છે એ આપણને તેર મળે. તો મતલબ એવો થાય કે જો જો પ્રથમ સંખ્યા પ્રથમ સંખ્યા બરાબર એક્સ બરાબર ચૌદ હોય તો બીજી સંખ્યા જે છે, બીજી સંખ્યા શું છે? સત્યાવીસ માઇનસ એક્સ એટલે કે સત્યાવીસ માઇનસ ચૌદ is equal to તેર હોય. અને જો પાછું આપણે હવે અહીંયા લખું છું, તમારે નીચે નીચે લખવાનું, મારે કે જગ્યા નથી એટલે અહીંયા લખું છું. જો પ્રથમ સંખ્યા, કારણ કે બંને પ્લસ છે, એક્સ બરાબર તેર હોય, જો હવે પેલા લીધો આપણે કે એક્સ બરાબર ચૌદ હોય, હવે કદાચ એક્સ બરાબર તેર હોય તો બીજી સંખ્યા જે છે એ આપણને શું મળશે દીકરાઓ? સત્યાવીસ માઇનસ એક્સ એટલે કે સત્યાવીસ માઇનસ તેર બરાબર ચૌદ. ડન છે? તો આવી રીતે આપણે આ દાખલો ચાર માર્ક્સનો કરી શકીએ અને ચાર માર્ક્સ રોકડા મેળવી શકીએ. આપણે જે છે પેપર સોલ્યુશન બેચ જે છે એ આપણી બાર જુલાઈથી લોન્ચ થવાનું છે. બાર જુલાઈએ ત્રણ પેપર છે, પછી સાત દિવસ પછી એટલે કે ઓગણીસ જુલાઈએ પાછા ત્રણ પેપર, સાત દિવસ પછી પાછું જે છે એ આપણું થશે. એટલે રવિવાર રવિવારે ત્રણ ત્રણ પેપર. અને તમારી પ્રિલિયમ એક્ઝામ પૂરી થાય પછી, પ્રિલિયમ એક્ઝામ પૂરી થાય એટલે તરત ને તરત તમારે શું કહેવાય કે રોજ એક પેપર અઠ્યાવીસ તારીખથી શરૂ થઈ જશે. અગર તમારે આની પીડીએફ જોવે છે તો તમે છે ને બોતેર બોતેર છ્યાસી છ્યાસી એકોતેર નંબર ઉપર મેસેજ કરો હેલો કરીને, એટલે તમને જે છે એ ગ્રુપની લિંક આવશે, એ ગ્રુપમાં જોડાઈ જાઓ અને વોટ્સઅપ ચેનલની લિંક આવશે એમાં જોડાઈ જાઓ, એમાં પીડીએફ તમને દીકરાઓ મળી જશે. ઓકે, હવે કરીએ છીએ દાખલા નંબર અડતાલીસ. કોઈ એક શાળામાં વિદ્યાર્થીઓને સમગ્ર શિક્ષણ પ્રદર્શન માટે અપાતા સાત ઇનામ માટેની કુલ જોગવાઈ સાતસો રૂપિયાની કરવામાં આવી છે. એટલે આ દાખલો કેટલી વખત કર્યો છે? અગર તમે આલ્ફામાં જોડાયેલા છો, તમે પેન્ટેડમાં જોડાયેલો છો, તો આ દાખલો તમે બહુ વખત કરેલો છે. તો જુઓ જરા, હવે આપણે કુલ સાત ઇનામ આપવાના છે. સાત ઇનામનો સરવાળો કેટલો છે? સાતસો. તો આપણે એન બરાબર સાત અને એસ એન બરાબર સાતસો.
ડન છે દીકરાઓ? જો પ્રત્યેક ઇનામ આગળના ઇનામ કરતાં કેટલું ઓછું હોય? વીસ રૂપિયા ઓછું હોય, તો પ્રત્યેક ઇનામની રકમ શોધો. તો પેલું ઇનામ ધારો કે એક્સ છે, તો બીજું એના કરતાં વીસ રૂપિયા ઓછું એટલે એક્સ માઇનસ વીસ, પાછું વીસ ઓછું એટલે એક્સ માઇનસ ચાલીસ, પાછું ઓછું એટલે એક્સ માઇનસ સાત, આ પેલું બીજું ત્રીજું ચોથું, પછી એક્સ માઇનસ એંશી આ પાંચમું, એક્સ માઇનસ સો એટલે આ જે છે એ છઠ્ઠું, અને એક્સ માઇનસ એકસો ને વીસ આ જે છે એ સાતમું. બરાબર? આ સાત ઇનામો આપણા થઈ ગયા. હવે દીકરાઓ આપણે શું કરશું? અહીંયા એક્સ ગોતશું પહેલા. તો આપણી આગળ પ્રથમ પદ એ બરાબર એક્સ છે અને આપણને ખબર છે કે એન કેટલા, હવે ડી બરાબર, ડી બરાબર આપણને ખબર છે કે વીસ વીસ રૂપિયા ઓછું થતું જાય છે એટલે ડી બરાબર માઇનસ વીસ. પણ તમારે કદાચ સૂત્ર મૂકીને કરવું હોય તો તમે આમે કરી શકો, A two minus A one. A two કેટલું છે? એક્સ માઇનસ વીસ માઇનસ એ વન કેટલા છે? એક્સ. જુઓ તો એક્સ એક્સ ઉડી ગયા, કારણ કે આ એક્સ પ્લસ છે, આ માઇનસ છે, એટલે ડીનો જવાબ આપણને કેટલો મળ્યો? માઇનસ વીસ. એન બરાબર તો સાત ખબર જ છે અને એસ એન બરાબર એ કેટલા ખબર છે? સાતસો. હવે દીકરા બહુ સિમ્પલ છે, એસ એનનું નાનું સૂત્ર મૂકો, એસ એન બરાબર એનના છેદમાં બે કૌંસમાં એ પ્લસ એ એન, કારણ કે પ્રથમ પદ એ ખબર છે અને અંતિમ પદ એટલે કે છેલ્લું ઇનામ કેટલું છે? એક્સ માઇનસ એકસો વીસ, તો એ એન બરાબર જે છે એ અંતિમ પદ થાય એક્સ માઇનસ એકસો ને વીસ. બધી કિંમત મૂકી દઈએ, દાખલાનો જવાબ બે મિનિટમાં હાજર. એન બરાબર સાતસો, એનના એસ એન બરાબર સાતસો, એનના છેદમાં બે એટલે કે સાતના છેદમાં બે, એ એટલે એક્સ, એ એન એટલે એ એન એટલે કેટલા? એક્સ માઇનસ એકસો ને વીસ. ઓકે, આગળ વ્યા જઈએ દીકરાઓ. હવે શું કરીએ ભાઈ? અહીંયા વી આવીએ, સાતસો એમનમ બરાબર સાતના છેદમાં બે એમનમ, એક્સ વત્તા એક્સ એટલે ટુ એક્સ માઇનસ એકસો ને વીસ. હવે દીકરાઓ આપણે શું કરશું? ધ્યાન રાખો ભાઈ, આ સાતસો એમનમ, સાતના છેદમાં બે એમનમ. હવે ધ્યાન રાખજો, આમાંથી બે સામાન્ય નીકળે, બેના ઘડિયામાં બે આવે, બેના ઘડિયામાં એકસો વીસ આવે, અથવા એકસો વીસને આપણે બે સાથે ભાંગી પણ શકીએ, એટલા માટે બે કોમન કાઢશું દીકરાઓ. તો બે જ્યારે કોમન નીકળશે ત્યારે ટુ એક્સમાંથી બે નીકળી ગયા એટલે ખાલી એક્સ બચ્યું, માઇનસ એકસો વીસ ભાંગ્યા બે, અથવા બીજી રીતે કહું, તમે એમ વિચારો બેના ઘડિયામાં બાર ક્યારે આવે? તો બે છક બાર ને પાછળ ઝીરો એમ થઈ ગયું ને, એટલે એકસો વીસ ભાંગ્યા બે કરો તો સાઠ જવાબ આવે, એમ હાલે. અથવા તમે એમ વિચારો કે બેના ઘડિયામાં બાર ક્યારે આવે? તો કે બે છક બાર ને પાછળ ઝીરો એટલે સાઠ. તો દીકરાઓ બે બે જે છે એ ઉડી ગયા, સાત ગુણાકાર છે, આ બાજુ હોય તો ભાગાકાર, એટલે સાતસો ભાંગ્યા સાત is equal to x minus સાઠ, આ ઉડ્યા એટલે સાત એકા સાત ને પાછળ બે ઝીરો એટલે સો આન્સર મળ્યો. આ માઇનસ સાઠ છે, આ બાજુ હોય તો પ્લસ થાય, એટલે સો વત્તા સાઠ is equal to x, તેથી એક્સ બરાબર એકસો ને સાઠ રૂપિયા. મતલબ જે પ્રથમ ઇનામ છે એ કેટલા રૂપિયાનું હશે? એકસો ને સાઠ રૂપિયાનું હશે. તો આપણે લખીએ ફર્સ્ટ અથવા તો પ્રથમ ઇનામ પ્રથમ ઇનામ બરાબર એક્સ બરાબર એકસો ને સાઠ. હવે બીજા ઇનામમાં વીસ રૂપિયા ઓછા કરવાના, આપણે સાતે સાત ઇનામ ગોતવાના છે. બીજું આ બીજું ઇનામ બરાબર ઇનામ બરાબર એક્સ માઇનસ વીસ એટલે કે એકસો સાઠ માઇનસ વીસ બરાબર એકસો ને ચાલીસ. આવી રીતના ત્રીજું, ચોથું, પાંચમું, છઠ્ઠું અને સાતમું ઇનામ તમારે જાતે ગોતવાનું છે. તો આ રીતે આપણે આ દાખલો સોલ્વ કરી શકીએ છીએ. એના પછી આપણે જે છે એ આંકડાશાસ્ત્રનો દાખલો કરીએ છીએ. નીચે આપેલા આવૃત્તિ વિતરણના એક વિસ્તારમાં અડસઠ ગ્રાહકોને માસિક વીજ વપરાશ આપેલ છે, તેનો મધ્યસ્થ શોધો. તો દીકરાઓ, મધ્યસ્થ ગોતવા માટે આપણને ગોતવો પડે સીએફ. તો અહીંયા આપણને ચાર આપ્યું છે એમનમ, એમાં પાંચ નાખો એટલે નવ, નવમાં તમે તેર નાખો એટલે બાવીસ, બાવીસમાં વીસ નાખો એટલે બેતાલીસ, એમાં તમે ચૌદ નાખો એટલે છપ્પન, છપ્પનમાં તમે આઠ નાખો એટલે ચોસઠ ને એમાં ચાર નાખો એટલે અડસઠ, ને આ જે મળ્યું એને કહેવાય એન. સૌથી પહેલા આપણે ગોતવું પડે એનના છેદમાં બે. હાલો ઉપર જ ગોતી લઈએ, પીપી. હાલો અહીંયા હું લાઈન કરી નાખું, ટુમ ટુમ, હા ડન છે. એનના છેદમાં બે એટલે કે અડસઠના છેદમાં બે એટલે આપણને મળ્યું ચોત્રીસ. કેમ? બે તેરી છ અને બે ચોક આઠ, ડન છે. એટલે એનના છેદમાં બેનો જવાબ મળ્યો ચોત્રીસ. હવે એના કરતાં નાની સંખ્યા સીએફમાં ગોતવાની, તો ચોત્રીસ કરતાં પેલી નાની સંખ્યા છે એ છે બાવીસ. આ સીએફ, આવડું આ એફ અને આ જે છે દીકરાઓ એલ. ઘણા બધા લોકોને હજી મધ્ય મધ્યસ્થ અને બહુ લગતા સૂત્ર નથી આવડતા, એ લોકો સૂત્ર પાકા કરે અને આ દાખલાની બધા પ્રેક્ટિસ કરે, કારણ કે સૌથી વધુ માર્ક્સનું આ ચેપ્ટર છે. મધ્યસ્થ બરાબર એલ વત્તા એનના છેદમાં બે માઇનસ સીએફના છેદમાં એફ ગુણ્યા એચ. એલ એલ કેટલા છે દીકરાઓ? તો કે એકસો ને પચીસ વત્તા એનના છેદમાં બે કેટલા છે? ચોત્રીસ માઇનસ સીએફ, સીએફ કેટલા છે? વીસ. એફ કેટલા છે? નહીં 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 નહીં, સીએફ કેટલા છે? બાવીસ છે ભાઈ. ટન ટન. હાલો, એફ કેટલા છે? વીસ. અને એચ એટલે બધા વચ્ચે ગેપ કેટલા કેટલા છે જુઓ જરા, પાસઠ થી પંચ્યાસી, પંચ્યાસી થી એકસો પાંચ, અથવા તમે એવું કરો પંચ્યાસીમાંથી પાસઠ માઇનસ કરો તોય ખબર પડી જાય. ચાલી ચાલીનો ગેપ છે, બરાબર ને? નથી ડોહાવ, વીસ વીસનો ગેપ છે, વીસ વીસ ઉડી ગયા. એકસો પચીસ એમનો વત્તા ચોત્રીસમાંથી બાવીસ જાય એટલે બાર વધે, ચારમાંથી બે જાય એટલે બે, ત્રણમાંથી બે જાય એટલે એક. જગતની માલિકા આ બેનો સરવાળો કરો, એકસો પચીસમાં બાવીસ નાખો એટલે એકસો પાંત્રીસ ને બે બીજા એટલે એકસો સાડત્રીસ. ટન ટણાન, દાખલો થઈ ગયો પૂરો. ચાર માર્ક રોકડા. એના પછીનો દાખલો આપણે કરીએ. નીચેના આપેલા કોષ્ટક ભારતના કેટલાક રાજ્યોના ગ્રામીણ વિસ્તારો અને કેન્દ્ર શાસિત પ્રદેશની પ્રાથમિક શાળાઓમાં સ્ત્રી શિક્ષણની ટકાવારીનું વિતરણ આપેલ છે. સ્ત્રી શિક્ષકોની સંખ્યાનો મધ્યક ટકામાં શોધો. ટકામાં ગોતવાનું છે, કંઈ વાંધો નથી, ગોતી લઈએ, બે મિનિટ થશે. હવે દીકરાઓ દાખલો કેવી રીતના કરશું? તો કે આપણને આ વર્ગ આપેલો છે, આ વર્ગ છે, આ જે છે એ આવૃત્તિ છે.
બરાબર? તો આપણને મધ્યક ગોતવાનું કીધો, કઈ રીતે નથી કીધું, તો આપણે આપણી રીતના કરી શકીએ. તો ગેપ બધા દસ દસ વચ્ચેનો છે, તો પદ વિચલનની રીત કરીએ તો સૌથી પહેલા એક્સઆઈ તો ગોતવું જ પડે, ગમે એ રીત કરો, એટલે એક્સઆઈ ગોતીએ. એક્સઆઈ કેમ મળશે? જેને જેને મધ્યકના દાખલા નથી આવડતા એ શીખી લે. આ બેનો સરવાળો કરો, પંદર વત્તા પચીસ, પચીસમાં પંદર નાખો એટલે ચાલીસ, એને ભાંગ્યા બે કરવાના એટલે જવાબ મળ્યો વીસ. કેવી રીતના ગોત્યું દીકરાઓ? આ બેનો સરવાળો એના અડધા અથવા ભાંગ્યા બે, જેમ તમારે કેવું એમ. તો પંદર ને પચીસ જે છે એ ચાલીસ થાય, એને ભાંગ્યા બે કરો એટલે જવાબ કેટલો આવ્યો? વીસ. બધાય વચ્ચે દસ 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 દસનો ગેપ છે એટલે ઉમેરતા જઈએ. વીસમાં દસ નાખો એટલે ત્રીસ, એમાં દસ નાખો એટલે ચાલીસ, દસ નાખો એટલે પચાસ, દસ નાખો એટલે સાઠ, દસ નાખો એટલે સિત્તેર અને દસ નાખો એટલે એંશી. હવે દીકરાઓ કરવાનું આપણને યુઆઈ. તો મારા મિત્રો યુઆઈનું સૂત્ર છે એક્સઆઈ માઇનસ એ છેદમાં એચ અને એ ઉપર ધરાય. એ ઉપર ધારો તો દાખલો ઇઝી પડે, વચ્ચે ધારો તો વાંધો નથી, પણ ઉપર ધારો તો ઇઝી પડે. જ્યાં એ ધાર્યો ત્યાં મૂકવાનું ઝીરો, પછી આંખું બંધ કરીને એક બે ત્રણ ચાર પાંચ અને છ. હવે આ એફઆઈ યુઆઈ વાળી રીત તો જ કરવાની જો ગેપ સરખો હોય. અહીંયા બધા વચ્ચે ગેપ સરખો છે. જો ગેપ અલગ અલગ હોય તો સીધી રીતનો મધ્યક એટલે કે એફઆઈ એક્સઆઈ અથવા ધારેલ મધ્યક એફઆઈ ડીઆઈ, બેમાંથી એક રીતનો ઉપયોગ કરવાનો. ડન છે? ઓકે. અને યુઆઈમાં ગેપ સરખો હોય એટલે બધા દાખલામાં ગમે એટલો ગેપ હોય ઝીરો એક બે ત્રણ ચાર પાંચ એમ જ મૂકવાનો. ડન છે? હવે આપણે ગોતીએ એફઆઈ યુઆઈ, બરાબર ને? હાલો ભાઈ, હવે જુઓ દીકરાઓ એફઆઈ યુઆઈ. એફઆઈ યુઆઈ એટલે શું? તો કે ભાઈ આ જે છે એફઆઈ અને આ છે યુઆઈ. છ ગુણ્યા ઝીરો એટલે ઝીરો, અગિયાર એકા અગિયાર, સાત દુ ચૌદ, હે ને, ચાર તેરી બાર, ચોકે ચોકે સોળ, ચાર બે પંચા દસ અને છ એકા છ. ડન થઈ ગયું. બહુ સિમ્પલ છે. હવે કરવાનો સરવાળો. એક ને ચાર પાંચ ને બે સાત, સાત ને છ તેર, તેર ને છ ઓગણીસ, વધી પડી એક, એક ને એક બે ને એક ત્રણ ને એક ચાર ને એક પાંચ ને એક છ, ઓગણસિત્તેર. હવે બરાબર. હવે આપણે આનો સરવાળો કરીએ ભાઈ, કેટલો થાય છે ભાઈ? તો કે અહીંયા દાખલામાં ક્યાંય આપેલું હોય ને તો આમને મૂકી દેવાનું, પણ દાખલામાં કાંઈ આપ્યું નથી એટલે સરવાળો કરવો પડશે. તો અગિયાર અને છ સત્તર, સત્તર ને સાત કેટલા થયા? તો કે ભાઈ સત્તર ને ત્રણ વીસ ને ચાર ચોવીસ ને ચાર અઠ્યાવીસ, અઠ્યાવીસ ને ચાર બત્રીસ, બત્રીસમાં બે નાખો એટલે ચોત્રીસ ને એક નાખો એટલે પાંત્રીસ. ડન છે. સૂત્ર મૂકી દઈએ, એક્સ બાર બરાબર એ વત્તા સિગ્મા એફઆઈ યુઆઈ ના છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. એ એ કેટલા છે ભાઈ? તો કે વીસ. ઓકે, એફઆઈ યુઆઈ કેટલા છે? ઓગણસિત્તેર. એફઆઈ એટલે કેટલા? પાંત્રીસ ગુણ્યા એચ, બધે વચ્ચે ગેપ કેટલાનો છે ભાઈ? દસ દસનો છે ને, તો અહીંયા દસ. તો પાંચ સત્તા પાંત્રીસ ને પાંચ દુ દસ, સિમ્પલ છે. પાંચ સત્તા પાંત્રીસ ને પાંચ દુ દસ, વીસ કાકા એમનમ વત્તા ઓગણસિત્તેર ગુણ્યા બે કરીએ આપણે અહીંયા તો નવ દુ અઢાર વધી પડી એક, છ દુ બાર ને એક તેર, એટલે જવાબ કેટલો આવ્યો? એકસો ને આડત્રીસના છેદમાં કેટલા? સાત. હવે આ બેનો આપણે ભાગાકાર કરીએ. આપણે એકસો ને આડત્રીસ ભાગ્યા સાત, સાત એકા સાત, તેરમાંથી સાત જાય એટલે છ બચે, ઉપરથી ઉતાર્યા આઠ, સાત અઠ્ઠું છપ્પન, સાત નવ ત્રેસઠ. ઓકે, સાત નવાથી ભાગાકાર શું? હવે વધ્યા પાંચ, અહીંયા ઝીરો પોઈન્ટ મૂકીને ઝીરો, સત્યો સત્યો ઓગણપચાસ, એક વધ્યું. હવે આગળ ન કરીએ તો હાલે. એટલે જવાબ કેટલો આવ્યો ભાઈ? વીસ વત્તા ઓગણીસ પોઈન્ટ સાત, તો વીસ અને ઓગણીસ કેટલા થાય? તો કે ત્રીસ ને ઓગણચાલીસ પોઈન્ટ સાત. દાખલો થઈ ગયો પૂરો. ડન છે. હાલો, હવે આપણને અહીંયા જે છે એ દાખલા નંબર એકાવન આપ્યો છે. શું કીધું? સરખી રીતે ચાપેલા બાવન પત્તાના ટુકડામાંથી એક પત્તું કાઢવામાં આવે છે તો તે લાલ રંગનો એકો હોય. લાલ રંગનો એકો, બાવન પત્તા કીધા એટલે કુલ પરિણામ જે છે એ આપણને બાવન મળશે. કુલ પરિણામ કેટલા મળશે? બાવન. હવે આ દાખલો સરસ રીતે તમે સમજવા માંગતા હો તો પેન્ટેડ એપ્લિકેશન ડાઉનલોડ કરો, લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે, જેમાં બાવન પત્તા કયા હોય છે, કઈ કઈ રીતના હોય છે, કયા કયા રંગના હોય છે, બધું સમજાવ્યું છે. પેન્ટેડ ડાઉનલોડ કરો અને પેપર સોલ્યુશન બેચમાં પણ આપણે એ સમજવાના છીએ, તો બધા લોકો ત્યાં જોડાયેલા રહેજો. હવે આપણને ઘટના એ બરાબર ધ્યાન રાખો, ઘટના એ બરાબર શું કીધું? લાલ રંગનો એકો હોય, બરાબર ને? લાલ રંગનો એકો હોય. તો હવે દીકરાઓ લાલ લાલ રંગના ટોટલ બે એકા હોય. કેટલા એકા હોય? બે. તો આપણે પી ઓફ એ બરાબર એમના છેદમાં એન, આ જે છે ને એન કહેવાય, કુલ પરિણામ છે, એટલે બેના છેદમાં બાવન અને આ કટ કરો એટલે એકના છેદમાં છવ્વીસ, બરાબર ને? બે એકા બે અને છવ્વીસ દુ બાવન, એટલે એકના છેદમાં છવ્વીસ. પછી નંબર બે આપણને કીધું અહીંયા લખવાનું ઘટના બી બરાબર શું કીધું ભાઈ? કાળીનું મુખ મુદ્રાવાળું પત્તું હોય. કાળીનું, હવે કાળા રંગનું નથી કીધું, કાળીનું કીધું, કાળીનું મુખ મુદ્રા વાળું પત્તું હોય. તો કાળીનું મુખ મુદ્રાવાળું પત્તું એટલે હું તો કે કાળીનો રાજા, રાણી અને ગુલામ, એટલે ટોટલ ત્રણ પત્તા હોય બેટા મુખ મુદ્રાવાળા કાળીના. એટલે P O B is equal to ત્રણના છેદમાં બાવન. ડન છે. પણ આનો કંઈ છેદ ઉડે નહીં, એટલા માટે કંઈ ઉડાડશું નહીં. આગળ જઈએ દીકરાઓ.
એના પછી આપણને નંબર ત્રણ કીધું, ડાયરેક્ટ હું જવાબ લખું છું, તમારા રીતના સ્ટેપ વાઇઝ લખવાનું. ફુલ્લીનું પત્તું હોય તો ફુલ્લીના ટોટલ તેર પત્તા હોય દીકરાઓ, એટલે તેરના છેદમાં બાવન, તેર એકા તેર, તેર ચોક બાવન, એટલે એકના છેદમાં ચાર. લાલનો ગુલામ હોય તો લાલ રંગનો કીધા હોય તો બે ગુલામ આવે, પણ લાલ નો ગુલામ કે તો એક આવે, એટલે એકના છેદમાં બાવન. મોસ્ટ ટાઈમ કે દાખલો છે, એક્ઝામમાં પૂછાવાની સૌથી વધારે શક્યતા રહેલી છે, છોડને કા નહીં. એના પછી આગળ વ્યા જઈએ. હવે જે છે આ બે દાખલા તમે ઓલરેડી આપણે આઠમાંથી છ દાખલા કરી નાખ્યા. હવે બાકીના વધેલા બે દાખલા જે છે એ છઠ્ઠા ચેપ્ટરના છે, જેમાં આપણે સમપ્રમાણતાના પ્રમેયનું સૂત્ર મૂકો એટલે દાખલાનો જવાબ મળી જાય. એમાં કંઈ મોટું છે નહીં, એટલે ચિંતા કરવાની વાત નથી. પણ તમે આને ઓપ્શનમાં કાઢવા હોય તો ઓપ્શનમાં કાઢી શકો અને દાખલા ગણવા હોય તો તમે ગણી શકો. પેપર સોલ્યુશન બેચ એકવીસ જુલાઈથી શરૂ થશે, સોરી બાર જુલાઈથી શરૂ થશે, જેમાં ત્રણ પેપર જશે બાર જુલાઈ, પછી ડાયરેક્ટ નેક્સ્ટ રવિવાર, પછી નેક્સ્ટ રવિવારને પછી અઠ્યાવીસ તારીખથી જે છે એક એક દિવસે એક એક પેપર હશે. ડન છે. તો જે લોકોએ હજુ સુધી એપ્લિકેશન ડાઉનલોડ ન કરી, એપ્લિકેશન ડાઉનલોડ કરો અને પેપર સોલ્યુશન બેચમાં જોડાશો તો ખૂબ ફાયદો થશે. ઓકે, તો હવે જરાક જોઈ લઈએ તો આ સમપ્રમાણતાનો મૂળભૂત પ્રમેય લખો અને સાબિત કરો. હવે આ દાખલામાં મારી જેવા બધા પક્ષથી શરૂઆત કરે એટલે ડાયરેક્ટ ચારમાંથી ત્રણ માર્ક મળે, એક કપાઈ જાય. કેમ? કારણ કે સમપ્રમાણતાનો મૂળભૂત પ્રમેય લખો એમ કે એટલે પ્રતિજ્ઞા લખવી પડે. જો પ્રતિજ્ઞા એટલે કે બ્લુ કલરની લાઈન જે આપણી ચોપડીમાં લખેલી છે એ લખવી પડે. જો એ લખી ન હોય તો ચાર માર્ક પૂરા ન મળે, ત્રણ માર્ક્સ જ મળે, એટલે એક માર્ક ધૂમ કરતો તમારો ઉડી જાય. એટલે પ્રતિજ્ઞા બધાને પાકી કરવાની છે. ડન છે દીકરાઓ? તો આ પ્રમેય તમારે જે છે એ આપણે ઓલરેડી યુટ્યુબમાં વિડીયો અપલોડ કરેલો છે અને એપ્લિકેશનમાં છે, જે ન થયો હોય એ જોઈ લે. તો ટૂંકમાં તમારે આઠ દાખલામાંથી કોઈ પણ પાંચ દાખલા લખવાના છે, જેમાં બે આંકડાશાસ્ત્ર, બે સંભાવના કમ્પલસરી, એક પ્રમેય થઈ જશે. કદાચ બે દાખલા પૂછાના છઠ્ઠા ચેપ્ટરમાંથી તમને નથી આવડતા તો તમને ચોથા ચેપ્ટરનો દાખલો એ પણ કરી શકો અને પાંચમા ચેપ્ટરનો સમાંતર શ્રેણીનો દાખલો એ પણ કરી શકો. ડન છે દીકરાઓ? આશા રાખું છું કે આ તમને બધા દાખલા સમજાણા હશે. જો સમજાણા હોય તો વિડીયો લાઈક કરો, મિત્રોમાં શેર કરો અને જોરદાર જબરદસ્ત ઝક્કાસ લાઈક કરો. બરાબર ને? મળીએ છીએ. અને હા, યુટ્યુબ પર લાઈવ લેક્ચર આવવાના છે, જેમાં ગણિત, વિજ્ઞાન, ઇંગ્લિશ, સમાજ આપણે બધી તૈયારી કરવાના છીએ. ચેનલ ખાસ સબસ્ક્રાઈબ કરીને રાખજો, જેથી તમારો ફાયદો થાય. Tata, bye bye.
Painted, painless learning.